લીમખેડા તાલુકા ટીચર્સ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં જય શ્રી રામ ઇલેવન અગારા ચેમ્પિયન લીમખેડા તાલુકા ટીચર્સ દ્વારા આયોજિત શિક્ષક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન શ્રી સાર્વજનિક રમતદમત સંકુલ પાલી ખાતે કરવામાં આવ્યું હતું જેમાં લીમખેડા તાલુકાની શૂન્ય આઠ પગાર કેન્દ્ર ની શૂન્ય આઠ ટીમો ભાગ લીધો હતો જેમાં ફાઇનલમાં મહાકાલ ઇલેવન બાંડીબાર અને જય શ્રી રામ ઇલેવન ઓ નો મુકાબલો થયો હતો જેમાં અગારાઓ જય શ્રી રામ ઇલેવન ચેમ્પિયન બની હતી फाइनल मैच માં બોલિંગ માં સુંદર પ્રદર્શન કરનાર શ્રી તુષારભાઈ પટેલ ને મેન ઓફ ધ મેચ બનતા ટ્રોફી આપવા માં આવી હતી આખી ટૂર્નામેન્ટ માં સુંદર પ્રદર્શન કરનાર મહાકાલ 11 ના ઓલરાઉન્ડર શ્રી વિકતાભાઈ ને મેન ઓફ સિરીઝ બદલ ટ્રોફી આપવા માં આવી હતી ફાઈનલ મેચ માં સુંદર ફિલ્ડિંગ કરનાર શ્રી કૌશિકભાઈ બારિયા ને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આખી સિરીઝમાં બેસ્ટ બેટમેન તરીકે શ્રી સિદ્ધાર્થ ભાઈ ડામોર અને બેસ્ટ બોલર તરીકે શ્રી સાવનભાઈ જાધવને એવોર્ડ આપવામાં આવ્યો હતો ફાઇનલ ક્રિકેટ મેચના ઉદ્ઘાટન સમારોહ તથા સમાપન સમારોહ કાર્યક્રમમાં કોળી કર્મચારી મંડળના હોદ્દેદારો હાજર રહ્યા હતા ફાઇનલ મેચમાં બેસ્ટ પ્રદર્શન કરનાર શ્રી રામ 11 અગારા ના ખેલાડી શ્રી તુષારભાઈ પટેલને મેન ઓફ ધ મેચ એવોર્ડ માટે 501 ભાગ્યા રોકડ ઇનામ કોળી કર્મચારી મંડળ દાહોદ દ્વારા આપી સન્માન કરવામાં આવ્યું હતું બંને ટીમના કેપ્ટન શ્રી હિંમતભાઈ પરમાર તથા શ્રી દિનેશભાઈ માચીનું કોળી કર્મચારી મંડળ દાહોદ દ્વારા ભારત માતાની તસવીર આપીને સન્માન કરવામાં આવ્યું હતું ફાઈનલ મેચમાં શ્રી રામ 11 અગારા उ, क्रिकेट टीम चैंपियन बनता समस्त शिक्षक समुदाय तरफ खूब खूब अभिनंदन साथे हार्दिक शुभेच्छा